ભારતીય ફોજદારી કલમો હેઠળ નવા ત્રણ કાયદાઓની અમલવારી અને માહિતી ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા લોકોને અપાઈ. ભચાઉ સામખિયાળી હાઈવે રોડ ભચાઉ ખાતે ડીવાયએસપી શ્રી સાગર સાંબડા સાહેબના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ જાડેજા સાહેબની સૂચનાથી police sub inspector Shri G D Gadhvi તથા સરકારી વકીલ શ્રી સૈયદ તથા એએસઆઈ ચેતનભાઈ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોની હાજરીમાં નવા કાયદાની જાગૃતિ અંગે અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. આ અંગે ભચાઉ પોલીસ સ્ટેશનના police sub inspector G D Gadhvi, Avinashbhai Joshi, Rameshbhai Joshi, Virjibhai Dafda તથા સરકારી વકીલ શ્રી સૈયદ ભચાઉ કોર્ટ દ્વારા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમની લોકોમાં અવેરનેસ થાય તે માટે સંબોધન કરવામાં આવેલ અને નવા કાયદાની વિવિધ જોગવાઈઓથી માહિતગાર કરી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ભચાઉ તાલુકા અને શહેરના લોકો જોડાયા હતા. વધુમાં cyber crime awareness helpline number ઓગણીસ ત્રીસ, traffic awareness, narcotics drugs helpline number ઓગણીસ જીરો આઠ અંગે પ્રોગ્રામ કરી ટ્રાફિક નિયમો વિશે જાણકારી અપાઈ હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.